સ્થાન: gir Gadhda, જૂનાગઢ જિલ્લો, ગુજરાત. સુવિધાઓ: આ આઈટીઆઈ આધુનિક તાલીમ સુવિધાઓથી સજ્જ છે, જે વિદ્યાર્થીઓને તેમના પસંદગીના ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ બનવા માટે જરૂરી વ્યવહારુ જ્ઞાન અને કુશળતા પ્રદાન કરે છે. કોર્સ અને ટ્રેડ: આ સંસ્થા વિવિધ પ્રકારના કોર્સ અને ટ્રેડ શીખવાડે છે, જેમ કે fitter, electrician, welder, computer operator અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ, કોપે અને બીજા ઘણા બધા કોર્સ ઉપલબ્ધ છે. અવધિ: કોર્સની અવધિ ટ્રેડ પ્રમાણે અલગ અલગ હોય છે. સામાન્ય રીતે કોર્સ 1 વર્ષથી 2 વર્ષ સુધીના હોય છે. રોજગારની તકો: આ આઈટીઆઈ તાલીમ પૂર્ણ થયા પછી તરત જ વિદ્યાર્થીઓને નોકરી અપાવવામાં મદદ કરે છે. વાતાવરણ: આ આઈટીઆઈ કુદરતી સૌંદર્ય ધરાવતા ડુંગરાળ વિસ્તારમાં આવેલી છે, જે શીખવા માટે શાંત અને પ્રેરણાદાયક વાતાવરણ પૂરું પાડે છે.
આઈટીઆઈમાં ઉપલબ્ધ વિવિધ ટ્રેડ્સ અને રોજગારની તકો વિશેની માહિતી નીચે મુજબ છે. આઈટીઆઈમાં ઉપલબ્ધ trades: Health sanitary inspector, HSI. આ કોર્સમાં આરોગ્ય સંબંધિત અભ્યાસ કરાવવામાં આવે છે. હોસ્પિટલો અથવા નગરપાલિકાઓમાં નોકરીની તકો ઉપલબ્ધ છે. કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ, કોપે. આ કોર્સ દ્વારા કોમ્પ્યુટર આધારિત કામગીરીનું શિક્ષણ આપવામાં આવે છે. બસ સ્ટેશનમાં એપ્રેન્ટિસ કરી શકાય છે અને કોમ્પ્યુટર આધારિત નોકરીઓ મળી શકે છે. ઇલેક્ટ્રિશિયન. આ 2 વર્ષનો કોર્સ છે. ઇલેક્ટ્રિકલ કામગીરીનું શિક્ષણ આપવામાં આવે છે. ડીઝલ મિકેનિક. આ એક વર્ષનો કોર્સ છે. ગેરેજ અથવા શોરૂમમાં સારી નોકરીઓ મળી શકે છે. વેલ્ડર. આ એક વર્ષનો કોર્સ છે. વેલ્ડિંગ કામગીરી શીખવાડવામાં આવે છે. ફીટર. આ એક વર્ષનો કોર્સ છે. મશીન ફિટિંગ કામગીરી શીખવાડવામાં આવે છે. એડમિશન પ્રક્રિયા: આઈટીઆઈની સત્તાવાર વેબસાઇટ પર ફોર્મ ભરવાનું રહેશે. મેરિટના આધારે પસંદગી કરવામાં આવશે. એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. રોજગારની તકો: આઈટીઆઈ પૂર્ણ કર્યા પછી 500થી વધુ કંપનીઓમાં નોકરીની તકો ઉપલબ્ધ છે. પ્રધાનમંત્રી યોજના હેઠળ મેરિટ પ્રમાણે રોજગાર મળી શકે છે. વેલ્ડર અને ફિટર દ્વારા પણ સારા પગાર સાથે જોબ મેળવી શકીએ છે. આઈટીઆઈમાં ઉપલબ્ધ આ વિવિધ ટ્રેડ્સ દ્વારા તમે રોજગારની સારી તકો મેળવી શકો છો.